જય માતાજી મિત્રો, તો આજે આપણે ગાજરનો હલવો બનાવવાનો છે. તો તમે જો, આપણે ગાજર સાફ કરી દીધા છે, સાફ કરી શેણવાના બાકી છે. તો આ પાંચસો ગાજર છે મિત્રો. અને અહીંયા આગળ તમે જુઓ, આ કાજુ અને બદામ અને દ્રાક્ષ, આ ત્રણ વસ્તુ છે અહીંયા આગળ. અને આ અમૂલ દૂધની થેલી પણ લાવી દીધી છે આપણે. તો જોતા પ્રમાણે દૂધ મેળવાનું, ગાજર શેણવાનો બાકી છે. તો મિત્રો, આપણે ગાજર શેણી નાખ્યા છે, તમે જુઓ, શેણીને કમ્પ્લીટ કરી દીધા છે. તો આપણે હવે હલવો બનાવવાનું તૈયાર કરીએ. તમે જુઓ અહીંયા આગળ. તો મિત્રો, આપણે અહીંયા આગળ અંદર જુઓ, તમે ઘી નાખી દીધું છે અંદર કઢાઈની અંદર આપણે ઘી નાખ્યું છે. તમે જુઓ, અડધી વાટકી ઘી મૂક્યું છે અંદર. તમે જુઓ, આપણે નાખવાનો છે ગાજરનો હલવો. તમે જુઓ ગાજર. જો મિત્રો, આપણે દસ મિનિટ થઈ ગઈ છે અહીંયા આગળ. જુઓ, કલર બદલાઈ ગયો છે. જુઓ તમે અહીંયા. તો અહીંયા આગળ આપણે કાજુના ટુકડા કરી દીધા ઝીણા ઝીણા, બદામ, કાજુ, દ્રાક્ષ તૈયાર કરી દીધી છે. હવે આપણે અહીંયા આગળ અંદર ખોડ નાખવાની છે ઝીણી. તમે જુઓ આનો કલર. તો મિત્રો, આપણે દૂધ વીળવાનું છે. જો અંદર પાંચસો દૂધ આપણે અંદર વેડી લીધું, એડ કરી દીધું. તમે જુઓ, તો આપણે હવે દસથી પંદર મિનિટ થશે મિત્રો. જો આપણે અહીંયા આગળ અઢીસો ખોટ લીધી છે, અહીંયા આગળ જુઓ તમે. હવે ખોટ નાખવાની છે અંદર. તો મિત્રો હવે આપણે નાખવાની છે અહીંયા આગળ ખોડ, તમે જુઓ. જો મિત્રો કલર બદલાણો છે અહીંયા આગળ, આમાં ખાંડ પણ નાખી દીધી છે. હવે આપણે કાજુ બદામ નાખવાના બાકી છે. તો આપણે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ, પછી દસ મિનિટ ચૂલા ઉપર રવા દેવાનું ગેસ ઉપર.
મને કહીએ એમ કહેવાનું.
જો મિત્રો આપણે હલવો કમ્પ્લીટ થઈ ગયો છે અને ઠંડો કરવા મૂકી દો, ડીશમાં કાઢી લીધો. તમે જુઓ ગરમ ગરમ છે, તમે જુઓ.